Good morning, welcome back to my new vlog. तो गाइस आप सभी को पता होगा कि मैं है ना व्लॉग शूट कर रहा था ना, ત્યારે વેદુ આયા હતા કે શું લેવા અહીંયા આવ્યો?
હમતા
અમથા શું લેવા?
હમ હવે બાપે પત્તું તો આવ્યો છું.
પતંગ ઉડાડવા. તો ગાઈઝ આ વેદુ છે, આ શું લેવા આવ્યો ખબર તમને? પતંગ ઉડાડવા આવ્યો ગાઈઝ. હવે તમને એમ લાગતું હશે કે આપણા મોઢા કેમ ક્લીન દેખાય, લાઇટ ચાલુ કરીને આપણે વેદુ ક્યાં? હમ વેદુ પતંગ ચગાવવા આવ્યો? પતંગ છે તાર પાસે?
હા.
ક્યાં છે?
પેલે.
તમને એમ લાગતું હશે કે પેલા હિન્દી બોલે પછી ગુજરાતી કેમ ચાલુ કરી દીધી? એ આપણે ભાષા છે. કદી બધું લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો <laughs> અને આ બધું બોલ દો, શેર કરો, લાઈક શેર અને સબસ્ક્રાઈબ તઈને કરો.
હાથ લેવો, પપ્પા તળો, ત્યાં તળો. અને દાદા છું.
એવું ન આવડે?
ના.
બોલ, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
હમ. પપ્પા એક તળો, પત્તા તળો.
તમને કઈ સમજાતું નહીં હોય હું બોલો, પણ શું કરી લ્યો જે બોલ્યો એ કહે દઉં. હા નજીક તો હવે તમને હજુ તને મારે ભેગું મજા આવે.
હા.
હમણાં એમ બે જાય પતંગ સગાવો, પતંગ તો કઈ છે નહીં, દોરો નથી, તો એ સાનમાના જાવું છું ઉપર. સાંભળો તું કઈ? હું સાંભળ્યું?
રાવણ રાઈ.
સો ગાઈઝ હવે તમને શું કેવું, ટન ટણ કેમ ઉપર જા, ઉપર જવાનું કોને કીધું? ટન ટણ.
એ પણ નથી લાવું.
હું ક્યાં ઉપર?
ઉપર. હા.
ઉપર શું લેવા જવું?
આવો ને હમતા.
હમ થા
અરે આપણે પાસે તાઈ.
હાલ ઉપર. આ શું છે બધું?
તું ઈ ઈ તો ઠીક.
હા સિંગ ને તુર છે બધું. કાંઈ ડોકા નો મારતો, ડોકા નો મારતો, બીજું કઈ નહીં. તો ગાઈઝ અહીંયા અમારા પાડોશી મકાન થયેલા છે, આમે હસ્તીડી છે. આજે અમારા ધાબુ છે. હું દોડી તો આંટા મારે.
ચાના દોરી દો.
હું કઈ દોરી છે?
ચાના દોરી. ચાના દોરી.
સાઈના દોરી. ગાઈઝ જો આ ટાંકા થોડો ટાંકા વાળો રહ્યું અમારે ધાબુ, આ મોટ બાપુનું ધાબુ, પડખે પાડોશી ધાબુ, એમાં ધાબા સણાય છે ઉપર. આ પાડોશી અ આમ ડોકા નો મારતો.
તો આ દોરી પતામાં આ તું પતામાં નથી જાતું. હમતા.
હસ્તુડી હસ્તુ હું વંશી,
અરે વાંધી ના મોતી.
હું વંશુડી.
જો મારી હતી છે. બાય.
એ દોડે આવીએ. ગાઈસ, આ વેદુ હે ને, એને હે ને પતંગ સગાવી બહુ ગમે. આ દોડે છે ને પતંગ સગાવી બહુ ગમે. ગમે તારે પતંગ ભાળે છે ને બહુ સગાવી ગમે. હવે દસ કઈ તારીખ થઈ? આજ લગભગ પાંચ છ જાન્યુઆરી થઈ છે.
પાટા
બોલો, ઉત્તરાયણની લગભગ અઠવાડિયાની જ વાર છે, તોય કઈ હે ને પતંગો શકતી જ નથી. વિચાર તો કરો, એક પતંગ નહીં, સમજો, એક પતંગ નહીં. નકર હે ને મહિનો મહિનો અગાઉ એટલી પતંગો શકતી હતી ને. રીઝન કહું ગાઈસ તમને, મંદી છે અત્યારે, બહુ મંદી છે. હીરામાં મંદી, ખેતીવાડીમાં, બધામાં મંદી છે, એટલે કાંઈ શકતું નથી.
આ તો મારે દોવો પડી ગયો,
હેઠે નહીં જાવ.
દોવો પડી ગયો.
ગાઈસ, વેદુ દોડો નીચે પડી ગયો, દોરો લેવા ગયો. એ વેદુ, એ વેદુ, ઓય
આવું
દોડો, એ બાણ વાસતો દોડી, બાણ વાસતો <laughs> છે ને.
આ સાચી ગયું.
થાકી ગયો તો શું કરું હવે? બાણું વાસવા કોણ જાય છે? હાલ તો બાણું વાસવા કોણ જાય છે?
એમ નહીં, કોઈ પતા નથી.
હમ
ઓલી દીધાતી ને માં બહુ આતી
એમ નહીં, બાણું વાસવા કોણ જાય છે?
કોઈ નહીં.
ઓય, ત્યાં ડોકું નો મારે, સાઈડ મારે.
આને પતા માં હતું કે આ પતા.
એવું નથી લેવી, હાલ બીજે નવી લઈ આવી, હાલ નવી લઈ આવી, નવી પતંગ.
ઓય, આ નથી લાવું, આ નથી લાવું.
હા, નવી પતંગ લઈ આવી, હાલ.
રેડી.
શું કરે છે? હમ બધાને આજે વિડીયો જોતા હોય ને એ બધાને કે પતંગ કઈ રીતે સગાવે?
બોબો. હમ પતંગ એટલે બોબો આમ હાથો મારી.
હા, પછી શું કરવાનું હોય?
પતંગ દાતા આડે રે તો આમ ફેરી દેવાનું.
કઈ રીતના ખેવાનું હોય?
હા
કઈ રીતના ફરતી કીધું, એ રીતના ખેવાનું,
હા, પછી ભલે ભલેનું પતંગ આ દેવ.
પછી બધાનું કપાય.
હમ
તો એ શું કરસ તું અત્યારે?
આ દોવો મારા છે, મારા દોવો, આ પાતો દોવો.
તે દોરો વીંટોળે.
હમ
ગાય, આ વેદુ આવડો ગમતો અને એને બે દડે રમતા, બે દડે રમતા આવડે ને તને?
જો તો મારો ત્યાં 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 દોવો આથી લો પતંગ દોવો એના દો.
આને હે ને દડે બેટે રમતા આવડે અને પતંગ સગાવતા આવડે, કારીગર છે.
હા,
કાલ સગાવતો તો ધાબો પર મારો બેટો ક્યાંય ઢીલ દે, એકલો હો, એકલો એકલો મારો બેટો પતંગ સગાવતો હોય, ક્યાંય ઢીલ દે. આમ તો વેદુ કારીગર છે. કેટલા વર્ષ થયા તારે વેદુ?
જો એમ નહીં, મા પપ્પાને પતંગ ઉપમા પપ્પા પતંગ દાદા તાતા યે એ તમને આયા દો તાઈનો આલી ગયો. પછી તાર દાદી દાદા દાદા જવા દીધી તાચે.
હમ
પછી પપ્પાને મેં આમ ઉતારી, પછી આમ તારી આમ આમ તાતા દીધી તારે.
હમ તો પછી
બતા માં
વેદુ એમ તો કારીગર છો, લચ્છી કરીને તું ઘર લઈ જઈશ ને? હે વેદુ, એ લચ્છી કરીને ઘર લઈ જઈશ?
આ પતંગ આવ્યું તો મેં જોયું પતંગ
એ નથી જોવું છે.
મારે દૂર આ છે.
હાલ તો વેદુ, હા વેદુ
હા, આટલી પત્તા તેરો
કહી દે લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો. હાલ તો ખરો.
આવો આઈ ઓ જે દોતું
આજે વેદુ છે.
આ તો
વેદુ, તાર મામાનું ઘર કયું?
દોતા
ગઢડા નહીં, એટલે મામાના ગામ લાઠીદડ છે.
કેવો
મારા મામાના ગામ લાઠીદડ છે. વેદુ નાનો હતો ને તો બહુ માર્કેટમાં આવતો હતો. આ જાય, જો જો,
દીધું
હાલ તો, હાલ તો, હાલ, આ વિડીયો પૂરો કરવો છે.
આવું
હાલ, તાર દીદી કઈ ગઈ? હાલ, આ બે જા, બે જા,
મળી ગઈ દીદી, દીદી તો મળી ગઈ.
આ બે જા. એવું ન બોલ, આ બે. વેદુ કહી દે લાઈક કરો.
તું હાથ તેરો આને કોનું તોડી
આમ એમ નહીં, આમ આમ કર, લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો
હાથ તેરો તતર તેરો
અને આ વિડીયો શેર કરો.
તેરો
વેદુ, આમ હાથ મૂકી દે, આમ બાય ટાટા, આમ કરી, આમ કરી,
તાતા
આમ કરી દે, આમ આમ ટાટા. એમ નહીં હવે. ગાઈઝ, I hope તમને આ વિડીયો પસંદ આવ્યો છે. વેદુનો ઝાઝો હતો વિડીયો. પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને આગળ વધારજો. જો ભાઈ, હું તમને કાલ ચેનલનું કહીશ કે મેં મારી ગેમિંગ ચેનલથી કેમ બદલીને vlog channel કરી નાખી. હું તમને કાલ કહીશ, આજ નહીં કહું. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. Bye bye.
Bye.